આજે ખોટી સેલ્ફ ઇમેજની આપણે વાત કરી રહ્યા છીએ તો ખોટી સેલ્ફ ઇમેજ પણ બદલાતી રહેતી હોય છે. વ્યક્તિઓનો સંપર્ક અને વ્યક્તિઓનો જે સંગ છે એ વ્યક્તિઓનો સંગ પણ એને પ્રભાવિત કરતો હોય છે અને એ પ્રભાવની અંદર પોતાની એ સેલ્ફ ઇમેજ, ખોટી સેલ્ફ ઇમેજ ઊભી કરી શકે છે.
હા, રાઈટ, ઊભી કરે છે. સતત વ્યક્તિ જો સરખામણી કરતો રહેશે તો પણ તે પોતાની સ્વ ઇમેજ જે છે ખોટી ઊભી કરી શકે છે.
હા, એ હું માનું છું કે આ જે કમ્પેરિઝનની વાત છે ને, એ કમ્પેરિઝનની વાત તો ખૂબ જ મહત્વની છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની તુલના બીજી વ્યક્તિની સાથે કરે છે એટલે ત્રણ પ્રકારની એબનોર્મલ સ્ટેટ ઊભી થાય છે, મેન્ટલ એબનોર્મલ સ્ટેટ જેને આપણે કહીએ.
હમ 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 ઓકે.
એમાં કાં તો એ સુપિરિયરિટી કોમ્પ્લેક્સ થશે એને, કાં તો એ ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સ ઊભો થશે.
હમ હમ હમ
સુપિરિયરિટી કોમ્પ્લેક્સ એટલે ગુરુતા ગ્રંથિ આપણે કહી શકીએ, અને એ ગુરુતા ગ્રંથિને કારણે એક થોડો ઇગોઇસ્ટ થઈ જશે, અને ઇગોઇસ્ટ અને પછી એનો ઓવર કોન્ફિડન્સ અને ઓવર એસ્ટિમેટ, કોન્ફિડન્સ કરતાં પણ એને ઓવર એસ્ટિમેટ પોતાને કરશે.
હમ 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 એસ્ટિમેટ. હમ.
ઓવર એસ્ટિમેટેડ આપણે ત્રણ પ્રકારની જે ફોલ્સ સેલ્ફ ઇમેજની વાત કરી તો એ એની સંભાવના વધી જાય છે. કે એટલે જે જેને કે વધારે પડતી આશાવાદી જે આપણે સેલ્ફ ઇમેજની વાત કરી એ એની સુપિરિયરિટી કોમ્પ્લેક્સને લીધે થવાની એ સંભાવના છે.
ઓકે ઓકે. હમ હમ હમ
એવી રીતે જો ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સમાં આવી જશે તો પછી નબળી સેલ્ફ ઇમેજ ઊભી કરવાની એની ટેન્ડન્સી ઊભી થઈ જશે.
ઊભી થઈ જશે. હમ હમ હમ
અને ઈર્ષ્યાનું તત્વ એવું છે કે ઈર્ષ્યા તો એક પ્રકારનું ગાંડપણ છે, અને ઈર્ષ્યાના તત્વની અંદર તો પછી વ્યક્તિ ખોટી કોમ્પિટિશન અથવા ખોટી સ્પર્ધાની અંદર પાડી દેવાની વૃત્તિ ના ઘણી ઘણી બધી એબનોર્મલ સ્ટેટ ઊભી થઈ શકે છે.
હા,
આવી રીતે જે કમ્પેરિઝન છે એ કમ્પેરિઝનથી પણ ફોલ્સ સેલ્ફ ઇમેજ ઊભી થવાની પૂરી સંભાવના છે.
સંભાવના છે.
એટલે અહીંયા તો અમે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની અંદર એક એવો મોટાભાગે જ્ઞાનના આધારે એવો એક સિદ્ધાંત બતાવીએ છીએ કે આ વિશ્વની અંદર તમે યુનિક છો,
હમ હમ
અને ખરેખર આ વાત સાચી છે. તમારી પાસે જે ક્ષમતાઓ, વિશેષતાઓ, ગુણો કે શક્તિઓનો જે સમન્વય તમારામાં છે વિશ્વની અંદર કોઈ બીજી વ્યક્તિની અંદર નથી.
હમ
એટલે વિશ્વની અંદર વ્યક્તિ યુનિક છે.
નથી. હમ હમ હમ
એટલે don't compare your self. આ વિશ્વ એક નાટક છે અને દરેકને યુનિક પાર્ટ મળેલો છે, અને એ યુનિક પાર્ટ જે મળ્યો છે તે જ પ્રમાણે દરેક વ્યક્તિ પોતપોતાનો પાર્ટ ભજવે છે.
હમ હમ
એટલે તમારે તમારી તુલના બીજાની સાથે નહીં કરવાની.
નથી કરવાની. હમ હમ હમ
અને જ્યારથી આ સમજ પેદા થઈ ગઈ છે ત્યારે ત્યારથી અમે અમારી જાતની તુલના બીજાની સાથે નથી કરતા.
નથી કરતા.
એટલે જ્યારે તમે તુલના જ નથી કરતા બીજાની સાથે, બીજાની કોઈ સારી વાતને જોવી એ કોઈ ખોટી વાત નથી, પણ તમારી તુલના એની સાથે કરી અને કોઈ સુપિરિયરિટી કોમ્પ્લેક્સ અથવા તો ઈર્ષાનો ભાવ પેદા થાય અથવા તો ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સ પેદા થાય, એ તો ત્રણેય મેન્ટલ એબનોર્માલિટી છે.
હમ
બીજાની વિશેષતા તમે જુઓ ને એમાંથી કંઈક શીખ મેળવી શકાય આપણાથી.
હમ હમ દરેકનું આગવું અલગ વ્યક્તિત્વ છે.
યસ, હા, એટલે કંઈક શીખ મેળવી લો, કંઈક ગુણ ગ્રાહકતાની દ્રષ્ટિકોણથી તમે તમારી તુલના અથવા બીજાને તમે જોતા હો ત્યાં સુધી કોઈ વાત નથી, પણ તુલના કરીને આ ત્રણ પ્રકારની જે મેન્ટલ એબનોર્માલિટીઝ છે એ જો ઊભી થશે તો ચોક્કસ તમારી સેલ્ફ ઇમેજ ઉપર એની સીધી અસર પડશે.
હમ હમ હમ. સાચી વાત છે. આ સ્વમૂલ્યાંકન કરવા માટે થઈને આપણે તમે કહ્યું કે આ બધા કારણો, બધા જ કારણો એની અંદર મૂળભૂત ભાગ ભજવે છે, તો આનાથી બહાર નીકળવા માટે થઈને આ કારણો જે છે એનું તમે એનું માર્ગદર્શન અર્થાત નિરાકરણ તમે કયું સૂચવો છો?
હું માનું છું કે ચાર બાબતો, એના માટે પણ ચાર બાબતો એક મહત્વની બાબત છે.
હમ હમ.
એમાં સૌથી પહેલું તો યથાયોગ્ય સ્વમૂલ્યાંકન.
હમ હમ.
તમારું યથાર્થ સ્વમૂલ્યાંકન કરો, કારણ કે સ્વમૂલ્યાંકનમાં જ ગરબડ છે.
ઓકે હમ.
તમે તમારી જાતનું જે સ્વમૂલ્યાંકન કરો છો એમાં ગરબડ છે, એ કંઈક ખોટું કરી રહ્યા છો તેની અંદર, એટલા માટે તમારું આ જે સેલ્ફ ઇમેજ છે એ ફોલ્સ, હા, એ ખોટી સેલ્ફ ઇમેજ ઊભી થાય છે.
એ ખોટી આવે છે. હમ.
એટલે યથાયોગ્ય અથવા તો યથાર્થ સ્વમૂલ્યાંકન એ પહેલું મારું સૂચન છે કે તમારું સ્વમૂલ્યાંકન તમે કરો, ફરીથી કરવું પડે તો ફરી કરો, રિપીટેડલી કરવું પડે તો રિપીટેડલી કરો, પણ એ સ્વમૂલ્યાંકન યથાર્થ હોવું જોઈએ.
ઓકે.
સારી વ્યક્તિઓનો જો સંઘની અંદર રહેશો તો પણ તમારું સ્વમૂલ્યાંકન તમે યથાર્થ કરી શકશો.
ઓકે.
ત્રીજી બાબત છે તમારું માનસિક સ્વાસ્થ્ય કેવું છે.
Okay hmm.
Are you mentally healthy? Are you free from any mental abnormalities? દરેક પ્રકારની ઘણી બધી મનોવિકૃતિઓ છે, એ મનોવિકૃતિઓથી મુક્ત છો એ તમારે ચેક કરવું પડશે.
હમ હમ. મુક્ત છો તમે? હમ હમ.
અને જે છેલ્લી બાબત છે એ છે સારી ઇતર પ્રવૃત્તિઓ.
હમ હમ.
સારી ઇતર પ્રવૃત્તિઓ કરો તો હું માનું છું કે તમે તમારી સેલ્ફ ઇમેજને સુધારી શકો છો.
હમ.
આ કેટલીક ટિપ્સ છે સેલ્ફ ઇમેજને સુધારવાની.
બહુ જ સરસ સારી ટિપ્સ તમે આપી. આમાં તમે પહેલું જ સૂચન તમે કહ્યું કે યથાર્થ મૂલ્યાંકન હોવું જોઈએ, તો એ યથાર્થ મૂલ્યાંકન શું છે અને કઈ રીતનું હોવું જોઈએ તે અમારા દર્શક મિત્રોને આપ કહો.
યથાર્થ મૂલ્યાંકનનો અર્થ એવો થાય છે કે તમારા વ્યક્તિત્વનું જે પ્રેઝન્ટ સ્ટેટસ છે, અત્યારે રિયલ જે વાસ્તવિક જે સ્ટેટસ છે તે શું છે તેને શોધવાનો પ્રયત્ન કરો.
હમ હમ. હમ હમ. હા હા.
હવે આ કરવા માટે અંતર્દર્શન બહુ જરૂરી છે અને ઇન્ટ્રોસ્પેક્શન કરવા માટે તમારે થોડાક ઇન્ટ્રોવર્ટ થવું પડે.
હમ. સરસ પ્રફુલભાઈ, આપે કે કઈ રીતે સ્વમૂલ્યાંકન કરવાનું અને સ્વમૂલ્યાંકન કર્યા પછી એના કારણો હોય તો એને કઈ રીતે નિવારણ કરવું એ બદલ બહુ સારી એવી માહિતી અમારા દર્શક મિત્રોને આપી. આપ અહીં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.